Good morning guys, જય માતાજી. કેમ છો બધા, મજામાં? તો આજે અમે જઈએ છીએ ભૂતેશ્વર. હું આવી ગયો છું દિલીપભાઈના ઘરે. તમે જોઈ શકો દિલીપભાઈ ને લક્ષ્મણભાઈ તૈયાર થઈને બેહી ગયા છે. હતા મારી વાટે જ તે ઈ એકચ્યુઅલીમાં છે આજ કાળુ બાપુ જે સમૂહ લગ્નનું આયોજન કરે એનું આયોજન છે ભૂતેશ્વર.
તારી વાત ભૂતેશ્વર.
તો એની ઈચ્છા હતી કે આપણે જોવા જઈએ એમ. જો કે અમારા ગામમાં પણ, અમારા ગામમાં આઠ તારીખે છે, અહીંયા પાંચ તારીખે.
તો નહીં, આપણા ભાઈબંધના લગ્ન છે, લગ્ન છે આપણા ભાઈબંધ. હું કહી દઉં, મારા મારા ભાઈબંધના લગ્ન છે ને એટલે જાય છે, સમજાણ?
આવી જાઓ ને, થોડુંક ઇન્ટ્રક્શન આપી દો ભાઈ. બરોબર, મારા ભાઈબંધના લગ્ન છે, મને માંડવો ખબર જ નથી, ત્યાં જઈને ધધા થાય.
ત્યાં જઈને ગોતવાનું છે આ બધું.
શું કેવો લક્ષ્મણભાઈ, તમારા કોઈના છે કે નહીં?
આપણે કોઈના નથી.
નહીં તો વાંધો નહીં.
નહીં.
બોલો બોલો.
ના ના, મારે કઈ નથી કેવું.
હા તો હાલો આપણે જય ભૂતેશ્વર.
હાલો, તૈયાર તૈયાર.
તમે તૈયાર ને?
હાલો ભાઈ.
ઓકે, તમે તે ને આ વાટા કોની છે? હિતેશભાઈ. હાલો હાલો, બોલો બોલો, રોહિત ને બોલો.
હા, રોહિત આવે છે. એ રોહિત, રોહિત ત્યાર છે, ત્યાં એને બ્લોગમાં લેવા છે.
હાલો ભાઈ, મોકલ મોકલ ભાઈ રોહિત ને. ઓકે કરો. શું કરો દિલીપભાઈ, ફેંકી લગાડો છો? જો કેવા દિવસે આવી ગયા, શૂઝ તૂટી ગયા તો ફેંકી લગાડીને કામ કરવું પડે છે.
ગરીબ, ગરીબી
હાલો ભાઈ, રોહિતભાઈની ગાડી બહાર વી આવી છે. આપણે આ બે ગાડી લઈને જવાનું છે. નવા લઈ લો, નવા લઈ લો, તોય સબસ્ક્રાઈબર વચ્ચે તમતારે.
એવું નથી. હા, દોડી દોડીને તોડી નાખી.
ક્યાં ઉપડી પાલટી? આખું છે સારું આવે. તો મિત્રો જોઈ શકો છો અહીંયા છે આજ ફૂલ ગળદી, કારણ કે સમૂહ લગ્ન છે અને આ ભૂતેશ્વર નો ગેટ છે. આ મેલડીમાં જવાનું. હાલો તો પેલા મંદિરે દર્શન કરીએ, પછી આગળ જઈએ આપણે. મારી મેલડી. તો ફાઇનલી આપણા ફૂલ ગળદીમાં આગા પાછા ઓરા પૈસા થતા થતા માતાજીના મંદિરે પહોંચી ગયા છીએ. તમે જોઈ શકો છો. આફ્ટર લોંગ ટાઈમ હવે અહીંયા શૂઝ કાઢવા જોઈએ, કાઢી નાખીએ.
તો મિત્રો આપણે પહોંચી ગયા છીએ સમૂહ લગ્નમાં ભૂતેશ્વર, જોઈ શકો છો. કાં દિલીપ?
યસ,
વાંધો નહીં, તારે હા પાડતી રહે ખાસા ખોટે. બહુ પબ્લિક છે ભાઈ.
ગાંડું પબ્લિક એ.
હા ઓ
આ ફરતે ફરતે
હા
બધી આવે જ છે.
આપણા ગામમાં બે દી પછી આવું જ પબ્લિક છે. તો તમે જોઈ શકો છો મિત્રો, આપણે મંડપે પહોંચી ગયા છીએ. ફૂલ ગળદી હો, જ્યાં સુધી દેખાય ત્યાં સુધી ગળદી ગળદી. અહીંયા તો કઈક અલગ જ હાલે છે ભાઈ. અહીં તો કુછ ઓર હી ચલ રહા હૈ. તો મિત્રો જોઈ શકો છો વરાછાની ગાડીઓ છે અહીંયા બધે. ક્યાં મર્સિડીઝ? હા મર્સિડીઝ પડી ભાઈ. જો કઈ બાજુ દિલીપભાઈ હવે જમવા જવાનું?
જમી લેવું છે.
હા તો પ્રસાદી લેવા જવાનું છે. આ બાજુ બહેનોનો વિભાગ છે અને આ બાજુ ભાઈઓનો વિભાગ છે. અમે જમવાની લાઈનમાં ઉભા રહી ગયા છીએ. આ બાજુ બધા જમવા બેસી ગયા છે, જોઈ શકો છો તમે.
કે આપણે ભોજનશાળામાં આવ્યા હોય, પ્રસાદી લેવા બેઠા હોય, તો સાહેબ પ્રસાદીનો એક બિલકુલ બગાડ ન થાય હો મારા વાલા. અને ખાસ બહેનો વિભાગની માલપા જે બહેનો સાથે નાના બાળકો હોય.
કેમ લાગે છે દિલીપભાઈ?
તો ગાઈસ, ખુશાલ ફોટા પાડવા આવી રહ્યો છે. એકસો ને દસ ની સ્પીડમાં આવે છે. કેમ ભાઈ એટલી બધી ફાસ્ટ આકેશ ગાડી? હે, પડવાની ઈચ્છા ખરી તમારે? તો વાંધો નહીં. એવું છે? અને પાણીની બોટલ કેમ છે? લાવ્યા છો? લાવો લાવો. બીજું કઈ લાવ્યા કે? તમે ડીમાર્ટ આવ્યા હતા, ખુશાલને થોડીક વસ્તુ લેવાની હતી, લીધી પણ એના ખિસ્સામાં છે, જોઈ લેજો ડીમાર્ટ.
અહીંયા નહીં, ગાડી લઈને જા, ઓલા સામે દુકાન છે ઈ.
તને કહું, તું ધરાતો નથી?
ઓલો મનુશ્રીમાં છે. હે નહીં હો ભાઈ, પાણીપુરી તો ખાવી પડે રોજ.
તું ધરાતો નથી? એવું છે?
રોજ.
આવી ગયો છે કૌશિક ઓર્ડર લઈને. હું શું લાવ્યો એલા?
ભૂંગળા, બટેટા, પાવ, ખારસીમ.
એક શું થાય પાવે?
હે
હે, એક પાવે શું થાય?
હું હા, એક તો ખા ભાઈ, હજી તો હું તો પાવ ખાતો નથી, તું ખા.
કેવું હે?
હવ
હરવાલ ખાઈ લેવી પેલા.
હા.